જન્માષ્ટમીના દિવસે ડાકોર, દ્વારકા, મથુરા જેવા અગ્રણી તીર્થ સ્થળોએ નંદ ઉત્સવ અને જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આણંદ પાસે આવેલા ડાકોરનું રણછોડરાય મંદિર દર વર્ષે જન્માષ્ટમીની વિશેષ રીતે ઉજવણી કરે છે. જન્માષ્ટમીના દિવસે ડાકોર ખાતે સોનાના પારણામાં લાલાજીને ઝુલાવવામાં આવે છે. ત્યારે હાલ મંદિરમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પણ જન્માષ્ટમીની ધામધૂમ છે. હવે જો વાત કરવામાં આવે તો સંવત બાર બારમાં બોડાણા ભગતના ભક્તિથી પ્રેરાઈને રાજા રણછોડજી દ્વારકાથી ડાકોર પધાર્યા હતા. હું કેમેરામેનને દ્રશ્યો બતાવવા પ્રયત્ન કરીશ કે આ જે બોડાણા ભગત છે તેમનું મંદિર છે, ત્યાં તેમની પાસે ગંગાબાઈ બેઠેલા છે. સવા વાલવારીથી રાજા રણછોડજી ગોમતી ઘાટ ઉપર તોલાયા હતા અને ત્યારથી રાજા રણછોડજી કહેવાયા છે. આમ રાજા રણછોડજીનું પણ બોડાણા સાથે જે ભક્તિભર્યું જે પ્રેમ છે તે અહીં દેખાઈ આવે છે. બોડાણાને કારણે જ રણછોડજી ડાકોરમાં પધાર્યા છે. આમ જન્માષ્ટમીનું મહત્ત્વ જેટલું રાજા રણછોડજીનું છે તેટલું જ બોડાણાનું છે. Sheetal Bhatt, G S T V, Dakor.